ગુજરાત ગ્રામ ગૃહ નિર્માણ બોર્ડ દ્વારા vadodara માં વિવિધ વિસ્તારોમાં લાભાર્થીઓને મકાનો ફાળવવામાં આવ્યા છે, જેમાં હિંમતનગરના જર્જરિત થઈ ગયેલા આવાસોને પાલિકાએ નિર્ભયતાની નોટિસ આપી છે, જેના પગલે આજે હિંમતનગરના રહીશો કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા અને મેયરને થોડી બુદ્ધિ આપોની ધૂન પણ કરી હતી. આ ઉપરાંત નવા મકાનો બનાવી આપવાની માંગ કરી હતી. vadodara શહેરમાં દસ કરતાં વધુ વર્ષથી જર્જરિત થઈ ગયેલા આવાસોમાં સ્થાનિક લોકો ભયના ઓથાર નીચે જીવી રહ્યા છે. જીવના જોખમે રહેતા લાભાર્થીઓ દ્વારા અનેક વખત જર્જરિત આવાસો રીડેવલપ કરવા અને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવાની તંત્રને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તંત્ર દ્વારા આંખ આડા કાન કરી રહ્યું છે અને મોટી દુર્ઘટના બને તેની રાહ જોઈ રહ્યું છે. vadodara મહાનગરપાલિકાએ આજે નિર્ભયતાની છેલ્લી નોટિસ આપતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને કલેક્ટર કચેરી ખાતે પહોંચીને વિરોધ નોંધાવ્યો હતો અને કલેક્ટરને આવેદનપત્ર આપીને મકાન ફાળવવાની માંગ કરી હતી.
આમાં હું હિંમતનગર સોસાયટીમાં રહું છું. એ ગૃહ ગૃહ નિર્માણ બોર્ડના મકાનમાં રહું છું. ત્યાં આ મકાનોની રજૂઆત મેં વર્ષો ઘણા વર્ષોથી મેં કરતો આવ્યો છું. અઠ્ઠાવીસ સાત બે હજાર નવ અનિલ મુકીમ કલેક્ટર સાહેબ જાહેર પ્રોગ્રામમાં આવેલા સેવાતીર્થમાં, ત્યાં મેં એમને રજૂઆત કરેલી. તો ત્યારનો આ લડત આપું છે. હાલમાં પણ લડત આપ. મારો પહેલો તબક્કો પૂરો થયો આ કોર્પોરેશનમાં લાવવા માટેનો, આ બીજો તબક્કો હવે ચાલુ થયો છે. આ માટે મને કોઈ ન્યાય ના મળે, આખરે મારે હાઈકોર્ટમાં જવું પડે. આ એના કાગળો છે, તોય મને ન્યાય હજુ સુધી મળતો નથી. મને એનું દુઃખ થાય છે કે જ્યારે હું સામાન્ય માણસ આટલી બધી મહેનત કરતો હોય તો મને આ આ મારી પબ્લિક, મારા ગરીબ છે, એમને ન્યાય મળતો જ નથી. તે એના અહીંયા કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે ને આ બાબતને જો આજે હવે પછી કંઈ નહીં થાય, અમે ઉગ્ર આંદોલન કરીશું.
શું નામ છે આપનું?
મારું નામ ધુળાભાઈ માવજીભાઈ પરમાર.
આજે vadodara શહેર કલેક્ટર કચેરી ખાતે અમે રજૂઆત કરવા માટે આવે છે. હિંમતનગરમાં આવેલ જે તરસાલી નગર, હિંમતનગરના જે રહીશો છે, આ લોકોની અવારનવાર જે માંગણી હતી કે જે મકાનો જર્જરિત થયા છે તો રીડેવલપમેન્ટ કરવામાં આવે અથવા તો ગુજરાત ગૃહ ગ્રામીણ નિર્માણ બોર્ડ દ્વારા આ લોકોને જે પણ મકાનો છે એને બનાવી આપવામાં આવે. પરંતુ જે કહેવાય છે કે કામચોર અધિકારીઓ, કામચોર કર્મચારીઓ આ લોકો સાંભળતા નથી ને આજે જે કહેવાય છે કે આ લોકોને જે નિર્ભયતાની નોટિસ પાઠવવામાં આવી છે અને જે કે લાઇટ, પાણી, ડ્રેનેજ કાપવાની વાત થઈ છે, ત્યારે આજે ફરીથી અમે લોકો એક આંદોલન કર્યું છે અને આ આંદોલન હવે આંદોલન સમેટવામાં નહીં આવે, કારણ કે જે કહેવાય છે કે ગુજરાતની અંદર જ્યારે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ અને જે રાજ્યપાલશ્રીને અમે રજૂઆત કરી હોય અને રાજ્યપાલ અને મુખ્યમંત્રીશ્રીએ અહીંયા આગળ સૂચના આપી હોય છતાં પણ આ કામચોર અધિકારીઓ કામ નથી કરતા. એટલે ખાસ કરીને અમારી માંગણી એક જ છે કે આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે. સાથે જે કહેવાય છે કે જ્યારે vadodara શહેરની અંદર જ્યારે કોઈ ઘટના ઘટે છે, એટલે કે ઘોડા છૂટી જાય છે, ત્યારબાદ તબેલાને તાળા મારવા જતા હોય એવા અનેક ઘાટો સર્જાતા હોય છે, ત્યારે જો કદાચ આ જે મકાનો છે ધરાશાયી થશે, જાનહાનિને નુકસાન થશે તો તેનો જવાબદાર કોણ? એટલે ખાસ કરીને નગરજનોની ચિંતા કરી અને આ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે અથવા તો આ લોકોના મકાનો રીડેવલપમેન્ટ કરવાની છૂટછાટ આપવામાં આવે તેવી અમારી માંગ સાથે આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે.